કહેવાય છે પાંચ પાંડવોએ પણ ભગવાનની સ્તુતિ કરી. વ્યાસજી તો ત્યાં સુધી કહે છે કે ભગવાનને બધાએ વંદના કર્યા. અરે એની બેન ભદ્રા સુભદ્રાજીએ પણ આવીને કીધું કે તમે રોકાઈ જાઓ. હવે ભગવાને નિર્ણય લીધો કે હવે રોકાવું નથી, પણ છતાંય કંઈક વિચાર આવ્યો એટલે તરત પોતાનો વિચાર જે નિર્ણય હતો એને બદલ્યો. ભગવાન રોકાયા. ભગવાન રોકાયા એટલે બધાને થયું કે અમે ભગવાનને વંદના કરી. કુંતાજીને થયું કે મેં સ્તુતિ કરી મારે સંબંધમાં ભત્રીજા થાય છે એટલા માટે રોકાઈ ગયા. દ્રૌપદીજીએ વિચાર કર્યો કે મેં પણ ભગવાનની સ્તુતિ કરી, મારી સાથે વધારે પ્રિય ભાવ છે એટલા માટે રોકાઈ ગયા. યુધિષ્ઠિરે વિચાર કર્યો કે મને આ ગાદી પ્રાપ્ત થાય છે તો મારું આ ધર્મરાજ કેવું ચાલશે એ જોવા માટે રોકાયા. સુભદ્રાજીને થયું કે મારા ભાઈ છે અને મારું જીવન શૈલી કેવી ચાલે છે એ જોવા માટે પણ કદાચ રોકાયા. અર્જુનને વિચાર આવ્યો કે મારા મિત્ર છે અને સંબંધમાં મારા સાળા છે, કદાચ એ સંબંધથી પણ રોકાયા. બધાએ મનમાં અનેક પ્રકારના વિચાર કર્યા, ભગવાન મારા માટે રોકાયા, ભગવાન મારા માટે રોકાયા. પણ ભગવાન ન તો સુભદ્રાજી માટે રોકાયા છે, ન તો કુંતાજી માટે રોકાયા છે, ન તો અર્જુન માટે રોકાયા છે, નથી ભગવાન યુધિષ્ઠિર માટે રોકાયા, નથી ભગવાન દ્રૌપદીજી માટે રોકાયા, નથી ભગવાન કુંતાજી માટે રોકાયા. ભગવાન રોકાયા તો માત્ર ને માત્ર આજે ભાગવતજીનું મહાન પાત્ર વિદાય લેવા જઈ રહ્યું છે, ભીષ્મ પિતામહ. એ ભીષ્મ પિતામહ માટે ભગવાન રોકાયા. શું કામ કે ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન છે. ભીષ્મ પિતામહ અને ભગવાને ભીષ્મ પિતામહને વચન આપ્યું હતું કે જ્યારે તમારું મૃત્યુ થશે ને એ સમયે હું તમારી સમક્ષ રહીશ, મૃત્યુના સમયે હું તમને દર્શન આપવા માટે આવીશ. એટલા માટે ભગવાન રોકાયા.